લસણ અને નમક મિક્સ કરીને ખાવાથી કયા દર્દથી રાહત મળે છે? એ કમર દર્દ, બી માથાનું દર્દ, સી પેટ દર્દ, ડી પથરીનું દર્દ. સાચો જવાબ છે સી પેટ. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ સફરજન, બી કેળા, સી જામફળ, ડી કેરી. સાચો જવાબ કોમેન્ટમાં જણાવો. આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? એ સ્વામી વિવેકાનંદ, બી રાજા રામમોહન રાય, સી સ્વામી દયાનંદ સરસ્વતી, ડી રામકૃષ્ણ પરમહંસ. સાચો જવાબ છે સી સ્વામી દયાનંદ સરસ્વતી. વિશ્વમાં સૌથી મોંઘું ખનીજ કયું છે? એ યુરેનિયમ, બી સોનું, સી ડાયમંડ, ડી ચાંદી. સાચો જવાબ છે એ યુરેનિયમ. દરરોજ ખીચડી ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ પથરી, બી કમળો, સી કબજિયાત, ડી ચરબી વધવી. સાચો જવાબ છે સી કબજિયાત. દરરોજ લાંબા સમય સુધી પગરખા પહેરવાથી કયો રોગ થાય છે? એ નબળાઈ, બી ફલેરિયા, સી એપિલેપ્સી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી એપિલેપ્સી. કયું ફળ ખાવાથી મનુષ્યનું લીવર સ્વસ્થ રહે છે? એ તરબૂચ, બી કેરી, સી પપૈયું, ડી દાડમ. સાચો જવાબ છે સી પપૈયું. મનુષ્યના ફેફસા એક દિવસમાં કેટલા લીટર હવાને ફિલ્ટર કરે છે? એ દસ લાખ લીટર, બી પંદર લાખ લીટર, સી વીસ લાખ લીટર, ડી પચીસ લાખ લીટર.
સાચો જવાબ છે સી વીસ લાખ લીટર. ચોખા ખાધા પછી તરત જ શું ના પીવું જોઈએ? એ લીંબુ સોડા, બી ચા, સી કોફી, ડી પાણી. સાચો જવાબ છે ડી પાણી. નારિયેળ તેલમાં કયા ફૂલને મિક્સ કરીને માથામાં લગાવવાથી ખોડો દૂર થાય છે? એ ગુલાબ, બી કમળ, સી ગલગોટા, ડી ચમેલીનું. સાચો જવાબ છે સી ગલગોટાના ફૂલને. બારમાસીના પાંદડા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી આધાશીશી, સી બવાસીર, ડી કમળો. સાચો જવાબ છે એ ડાયાબિટીસની. એલચીવાળી ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ દાંતનો દુખાવો, બી એસિડિટી, સી બવાસીર, ડી ગેસની બીમારી. સાચો જવાબ છે એ દાંતનો દુખાવો. ટમેટા ખાવાથી કયા રોગમાં ફાયદો થાય છે? એ આંખનો રોગ, બી હૃદયનો રોગ, સી કિડનીનો રોગ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે એ આંખના રોગમાં. આદુ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ પથરી, બી આધાશીશી, સી શરદી ઉધરસ, ડી તાવ. સાચો જવાબ છે સી શરદી ઉધરસ.